ડીજીપી વિકાસ સહાયે પ્રેસ કોન્ફરન્સ યોજી સાત મેના રોજ યોજાનારી ચૂંટણીને લઈ માહિતી આપી. ગુજરાતમાં આશરે ઓગણત્રીસ હજાર પાંચસો બિલ્ડિંગ અને આશરે પચાસ હજાર બૂથ પર મતદાન થશે. ડીજીપી વિકાસ સહાયે માહિતી આપતા જણાવ્યું કે ચૂંટણી પંચના નિયમ મુજબ પોલીસ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ મતદાન ભયમુક્ત અને ન્યાયી તેમજ નિર્ભયતાથી મતદાન યોજાય તે માટે ગુજરાત પોલીસે તમામ વ્યવસ્થા કરી છે. ચૂંટણીને લઈ ડીજીપી વિકાસ સહાયે સંપૂર્ણ ચૂંટણી વ્યવસ્થાની માહિતી આપી હતી.
લોકસભા ચૂંટણી અનુસંધાને આવતીકાલે ગુજરાત રાજ્યમાં મતદાન છે. આ મતદાન ગુજરાત રાજ્યના અલગ અલગ આશરે ઓગણત્રીસ હજાર પાંચસો બિલ્ડિંગ અને આશરે પચાસ હજાર જેવા બૂથ ઉપર મતદાન થનાર છે. આ તમામ મતદાન મથકો ઉપર ભારતની ચૂંટણી પંચના માર્ગદર્શન અને ચૂંટણી પંચના આદેશ મુજબ, ચૂંટણી પંચ મુજબના આદેશ મુજબ જે ધારાધોરણ નક્કી કરવામાં આવ્યું છે એ ધારાધોરણને ધ્યાનમાં રાખી એ તમામ મતદાન મથકો ઉપર યોગ્ય પોલીસ વ્યવસ્થા, યોગ્ય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. આ મતદાન ભયમુક્ત વાતાવરણમાં થાય, ન્યાયી થાય, કોઈ પણ પક્ષપાત વગર થાય અને લોકો એક મુક્ત વાતાવરણમાં જઈ મતદાન કરી શકે તે માટે ગુજરાત પોલીસ તરફથી તમામ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મતદાન મથકો ઉપર જે સુરક્ષા વ્યવસ્થા છે એ ઉપરાંત યોગ્ય સંખ્યામાં દરેક જિલ્લામાં, દરેક કમિશનરેટ વિસ્તારમાં સેક્ટર મોબાઈલ પેટ્રોલિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને એ સેક્ટર મોબાઈલમાં પણ યોગ્ય સંખ્યામાં પોલીસ માણસો અને હોમગાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત ક્વિક રિસ્પોન્સ ટીમ્સ એટલે ક્યુઆરટી, ઈવીએમ ગાર્ડની વ્યવસ્થાઓ હોય એ પણ ચૂંટણી પંચના સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.